સંજેલી જુના બસ સ્ટેશન ખાતે ગટરના પાણી રોડ પર વહેતા હાલાકી. પંચાયતની બેદરકારીના કારણે એક જ જગ્યા અનેકો વાર ગટર બ્લોક. જીઓ ફાઇબરની લાઇન કામગીરી દરમિયાન ગટરના ભૂંગળામાં ડ્રીલ મશીન ફસાયું. સંજેલી નગરમાં જંગલરાજ હોય તેમ જેસીબી દ્વારા આડેધડ ખોદકામ કરતા ગટરના ભૂંગળા બહાર નીકળી આવતા સડેલ પાણી રોડ પર વહેતું થયું. સ્વચ્છ અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા, મચ્છરથી પ્રજા પણ ત્રાહિમામ. સતત એક જ જગ્યા પર વારંવાર ખોદકામ કરતા વાહન ચાલક સહિત દુકાનદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. સંજેલી ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી વહીવટ ખાડે ગયો હોય તેમ ગટર પાણી, નવીન ગટરો, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ સહિતની પ્રાથમિક સુવિધાને લઈ અનેકોવાર રજૂઆતનો રાફડો ફાટ્યો, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની એક્શન લેવામાં આવતી નથી. અનેકોવાર મુખ્ય રસ્તા પર જ ગુરુ ગોવિંદ ચોક આગળ ગટર જેસીબી દ્વારા ખોદી નાખવાના દ્રશ્ય સામે આવી રહ્યા છે, ત્યારે જેસીબી દ્વારા આડેધડ ખોદકામ કરી દેતા ગટરના ભૂંગળા બહાર ઉપસી આવતા લદબદ ગંદકીવાળું પાણી આ રોડ પર નદીની જેમ પાણી વહેતું થયું, જેને કારણે સ્થાનિક લોકો તેમજ રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના સરપંચ, તાલુકાના અધિકારીઓ પણ આ રસ્તેથી પસાર થતા હોય છે, તેમ છતાં પણ આ બાબતે યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી. જાણે જંગલ રાજ હોય તેમ દેખાઈ રહ્યું છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.